VADODARA તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં નંદેસરી, દશરથ અને કોયલીની બેઠકથી બીજેપીના ઉમેદવારોએ આજે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સંદર્ભે ચૂંટણી આયોગ ગાંધીનગર દ્વારા એકવીસમી જાન્યુઆરીએ ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો હતો. હવે સોળમી ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાનાર છે. તે પૂર્વે આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હોય ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યા હતા. VADODARA તાલુકા પંચાયતની ચૂંટણીઓને લઈ આજે બીજેપીના જસવંતસિંહ રતનસિંહ પઢિયારે નંદેસરી પંદર બેઠકથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કોયલી તાલુકા પંચાયત એકથી બીજેપીના ઉમેદવાર જાદવ પૂનમભાઈએ ઉમેદવારી નોંધાવી હતી અને વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તો દશરથ એક બેઠક પરથી બીજેપીના ઉમેદવાર સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિએ ઉમેદવારી પત્ર ભર્યું હતું તથા જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ઉમેદવારો મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ફોર્મ ભરવા આવી પહોંચ્યા હતા. આ અવસરે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા.
અને VADODARA તાલુકાની પેટા ચૂંટણીઓનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. કોયલીમાંથી પૂનમભાઈ, નંદેસરીમાંથી જસવંતભાઈ અને દશરથમાંથી સુનિલ કુમાર, આ ત્રણેય અમારા ઉમેદવારો જંગી બહુમતીથી સામેના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થશે એ રીતે અમે ચૂંટણી લડવા નીકળ્યા છે અને એ રીતે અમે ચૂંટણી લડી અને બતાવીશું. અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર MODI સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં આજે અમે જે ફોર્મ ભર્યું છે અને જંગી બહુમતી જીતશું એવી આશા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
કોયલી તાલુકા પંચાયત એક ઉપરથી ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે. જાદવ પૂનમભાઈ રાવજીભાઈ.
કેટલી જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો અમને સો ટકાનો વિશ્વાસ છે.
કયા પ્રજા વચ્ચે કયા પ્રશ્નો લઈ જશો? શું છે,
પ્રજા વસ્તે જે પ્રશ્નો છે અને વાઘોડિયા વિધાનસભા એકસો છત્રીસના યુવા ધારાસભ્ય જે ઉત્સાહથી કોયલી ગામની અંદર જે કામો આપ્યા છે એની અંદર જે પણ કામ બીજા બાકી હશે એ કામને અમે આગળ વધાવીશું.
શું નામ આપનું?
જાદવ પૂનમભાઈ રાવજીભાઈ.
શું કહેશો, કઈ બેઠક પરથી તમે ફોર્મ ભર્યું?
પંદર નંદેસરી તાલુકા પંચાયત પરથી ઉમેદવારી નોંધાઈ છે મેં.
હા, શું નામ છે આપનું?
જસવંતસિંહ રતનસિંહ પડિયાર.
શું કેટલી જીતનો કેટલો વિશ્વાસ, કેવી રીતે
જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે, સો સો ટકા.
મતદાતા પર કેટલા આશા છે તમને?
બધા મતદારો મારી જોડે છે, આ બધા મતદારો મારી સાથે રહેશે.
કેટલા મતે વિજય થશો, શું માનો છો?
હું પાંચ હજાર વોટથી.
શું પ્રજા વચ્ચે કયા પ્રશ્નો લઈ,
પ્રજાના જે જૂના કામો બાકી છે એ પૂરા કરીશ, એમની આશા છે એ બધી પૂરી કરીશ.
દશરથ એક તાલુકા પંચાયત બેઠક પરથી ચૂંટણી.
શું માનો છો, કઈ રીતે પ્રજા વચ્ચે જશો, કયા મુદ્દાઓ રહેશે આપના?
મુદ્દા તો જે કંઈ એમના બાકીના જે કામ રહી ગયા છે એ બધા પૂરા અમે કરીશું.
જીતનો કેટલો વિશ્વાસ છે?
પૂરેપૂરો વિશ્વાસ છે, બાપુની આગેવાનીમાં કોઈ ડાઉટ જ નથી.
શું નામ આપનું?
સુનિલ ગોપાલભાઈ પ્રજા.